સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિશ્વામિત્રી રિવાઇવલ પ્રોજેક્ટમાં થઈ રહેલ કામગીરીની સમીક્ષા કરવા માટે મુખ્યમંત્રીએ બેઠક યોજીને પ્રોજેક્ટ અંતર્ગત થયેલ કામગીરીની વિગતો મેળવી. વડોદરા શહેરમાં વર્ષ બે હજાર ચોવીસમાં આવેલ પૂરની આપત્તિ બાદ રાજ્ય સરકારે ભવિષ્યમાં આવી પરિસ્થિતિ નિવારવાના હેતુથી વિશ્વામિત્રી રિવાઇવલ પ્રોજેક્ટને મંજૂરી આપીને આ માટે વિશેષ કમિટીની રચના કરી છે, જે અંતર્ગત વડોદરા શહેરના નાગરિકોને ભવિષ્યમાં પૂરતી આપત્તિથી બચાવવા માટેનું મહાઅભિયાન મહાનગરપાલિકા દ્વારા શરૂ કરવામાં આવ્યું છે. વિશ્વામિત્રી રિવાઇવલ પ્રોજેક્ટમાં થઈ રહેલી કામગીરીની સમીક્ષા કરવા માટે બેઠક યોજીને પ્રોજેક્ટ અંતર્ગત થયેલ કામગીરીની વિગતો મેળવી. પ્રોજેક્ટની કામગીરીનું નિરીક્ષણ કરવા મંગલ પાંડે બ્રિજ ખાતેની સાઇટની મુલાકાત લઈને વિશ્વામિત્રી નદીની વહન ક્ષમતા વધારવા માટે કરાયેલ કામો નિહાળ્યા. આ ઉપરાંત કેચ the rain અભિયાન અંતર્ગત વરસાદી પાણીનો સંગ્રહ કરવા માટે થઈ રહેલ કામગીરીની સમીક્ષા કરીને જરૂરી સૂચનો કર્યા.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.